તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, રાજકોટ નાગરિક બેંકની ચૂંટણી ગણેશ ગોંડલ જીતી જશે તો શું જેલની બહાર આવી જશે? તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલ છે ત્રણ મહિનાથી જેલમાં છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે જેલમાં બેઠા બેઠા નાગરિક બેંકની ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો, પંદર સપ્ટેમ્બર. તો દોસ્તો, ઘણા લોકોના મનમાં એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે ગણેશ ગોંડલ જે ચૂંટણી જીતી જશે તો શું જેલમાંથી બહાર આવી જશે દોસ્તો? તો દોસ્તો, ગણેશ ગોંડલને જામીન મંજૂર થઈ જશે તો ગણેશ ગોંડલ જેલની બહાર આવી શકે છે, નકર જેલમાં જ રહે. તો હાલ દોસ્તો, તમને ખબર હતી કે રાજુ સોલંકી છે એ પણ જેલમાં છે અને દોસ્તો એમ કહેવાય છે કે ત્રણ મહિના લગી જામીન પણ નથી મળવાના, કારણ કે જે કામ જ એવા કર્યા છે ઘૂસી ટોકના કારણે એને જામીન પણ નથી મળવાના દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગણેશ ગોંડલના મોટા સમાચાર સામે મળી રહ્યા છે, જેલમાં બેઠા બેઠા પણ ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો. તો હાલ પંદર સપ્ટેમ્બરે એમ કહેવાય છે કે ગણેશ ગોંડલ ચૂંટણી લડવાના છે દોસ્તો બેંકની. તો દોસ્તો, તમને ખબર હતી કે જે રાજુ સોલંકી છે એને એવા દાવાઓ છે કે મને જયરાજસિંહ જાડેજાએ ફસાવીને જેલમાં નાખ્યો છે દોસ્તો. આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હશે કે ગણેશ ગોંડલ ત્રણ મહિનાથી જેલમાં છે, પરંતુ હજી કાંઈ એના જામીન મંજૂર થયા નથી અને કાંઈ જેલની બહાર આવ્યા નથી. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂરી. ફરી વાર બીજા વિડીયો મળી. Bye bye.